ધારી તાલુકાના ફતેગઢથી ખીચા સુધીનો માર્ગ ખખડધજ હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી. ઓનલાઈન સ્વાગત કાર્યક્રમ અંતર્ગત માર્ગ મકાન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ ધ્યાન આપતું નથી. ફતેગઢથી ખીચા તરફ જવાનો સિંગલ પટ્ટી રોડ સાવ ભંગાર હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ રોડ સાવ સાંકડો છે. વાહન ચાલકોને ખાડા તારવવામાં પણ ભારે ભય રહે છે. આ રોડને વારંવાર થીગડા મારી મારીને એટલી હદે બગાડી દેવામાં આવ્યો છે. આ રોડ મગરની પીઠ સમાન બની ગયો છે. કોઈપણ અકસ્માત થશે તો આની જવાબદારી માર્ગ મકાન વિભાગ અને જે તે અધિકારીની રહેશે. ચૂંટણી સમયે નેતાઓ વોટ લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈપણ પ્રકારનું ધ્યાન આપતું નથી. માર્ગ મકાન વિભાગને અનેક વખત ઓનલાઈન રજૂઆત કરવા છતાં માર્ગ મકાન વિભાગ ખાતું મૌન હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.